આદમ તો અંતરમાં રહે, bhajan કરો તો ભેટે, દિલ દરિયામાં દિયો ડૂબકી, સિદ્ધને ફરોશો શેટે. પરમ તત્વની ખોજના જિજ્ઞાસુઓને નકરા શાસ્ત્રના વાંચનથી, નકરા તીર્થધામોમાં ફરવાથી મેળ નહીં પડે. સાધુ સંતોના સાનિધ્યમાં જવું પડશે, સાધુ સંતોના સત્સંગમાં પણ જવું પડશે અને કોઈ બ્રહ્મનિષ્ઠ સદગુરુનું શરણ પણ સ્વીકારવું પડશે અને ખુદની ખોજ પણ કરવી પડશે, તો જ તે આધ્યાત્મ માર્ગને સારી રીતે જાણી શકશે. સત તત્વને પામવા માટે ખોવાઈ જવું પડે છે. અને એટલે જ ગંગા સતીએ કીધું છે ને કે ભાઈ રે આઠે પોર મન મસ્ત રેવે, જેને જાગી ગયો તુરિયાનો તાર. ઈશ્વરની સાથે તુરિયાનો તાર લાગી જાય પછી એનું મન આઠે પોર આનંદમાં જ રહે છે. તો હવે આ તુરિયા શું છે? તો યોગ સૂત્રમાં માનવ ચિત્તની ચાર અવસ્થાનું વર્ણન છે. એક તો જાગૃત અવસ્થા, નિંદ્રા અવસ્થા, સપના અવસ્થા. આ ત્રણને તો આ સૌ જાણે છે અને અનુભવે છે, પણ આ ત્રણથી પાર એક ચોથી અવસ્થા છે, એને તુરી અવસ્થા કહે છે. અને આ ચતુર્થ અવસ્થા એ આત્માની અવસ્થા છે. એની સાથે જો તમારો તાર જાગી જાય તો તુર્ય અવસ્થા ગણાય. આત્મતત્વની સાથે જો તાર જાગી જાય તો તુર્ય અવસ્થા ગણાય. આપણે અત્યારે બે અવસ્થામાં રહીએ છીએ. એક નિંદ્રા અવસ્થા અને બીજી અત્યારે જાગીએ છીએ તે કહેવાતી જાગ્રત અવસ્થા. પણ આ જાગ્રત અવસ્થા ખરેખર હાચી નથી. એક અર્થમાં તેને સ્વપ્ન અવસ્થા કહીએ તો પણ કાંઈ એમાં ખોટું નથી, કારણ કે આપણે મોહ નિંદ્રામાં જ છીએ. રાત્રે જે સ્વપ્ન જોઈએ છીએ તે બંધ આંખે જોઈએ છીએ અને અત્યારે કહેવાતી જાગ્રત અવસ્થામાં ઉઘાડી આંખે સપના જોઈએ છીએ.
મારા અને તમારા બધાના મનમાં કાંઈક ને કાંઈક સપના ચાલતા જ હોય છે. કંઈક કરી લેવાના, કંઈક મેળવી લેવાના, કંઈક બનવાના, એવા કાંઈક ને કાંઈક સપના ચાલતા જ હોય છે. આ સપના ઉઠે છે એનો અર્થ એ થયો કે અંદર કોઈક સૂતો છે. જો આપણી અંદર જાગૃતિ હોય તો કોઈ સપનાની જરૂર નથી. દાખલા તરીકે સામે ઝાડ દેખાય છે, તે સપનું નથી, પણ આંખથી કશું દેખાતું ન હોય ત્યારે મન છે તે સપનામાં ઘૂમતું હોય છે. આપણી પહેલી અવસ્થા છે તે નિંદ્રા અવસ્થા, તેમાં કોઈ સમસ્યા નથી, સુખ પણ નથી અને દુઃખ પણ નથી. ત્યાં કેવળ શાંતિ છે અને આનંદ છે, પણ તેનો બોધ નથી. આપણે બોધ વિના નિંદ્રામાં જઈએ છીએ, નિંદ્રામાંથી જાગીએ છીએ ત્યારે આપણી સ્થિતિ જેવી હતી તેવી જ રહે છે. સવારે જેવા જાગ્યા કે તરત ઉપાધિ ફરી ચાલુ. જાગ્યા પછીની જે સ્થિતિ છે તે ભ્રમણાનું જગત છે. અને બીજી રીતે કહીએ તો બંધ આંખોની અંદર જે જગત છે એ સપનાનું જગત છે અને ખુલ્લી આંખોનું જગત છે તે ભ્રમણાનું જગત છે. આ બધું આપણે નિર્માણ કરેલું છે. એક ધરતી છે, એમાં શેઢો પાડીને બે ભાગ કર્યા અને પછી આ મારું ને આ તારું એવા સંબંધની શરૂઆત થઈ ગઈ. પણ આખરે આપણે આ મારા તારા જગતને છોડીને ચાલ્યા જવાનું છે. બધા જ ચાલ્યા જાય છે, અહીં કોઈ અમરપટો નથી લાવ્યા અને તેની હવને ખબર છે. તેમ છતાં આપણે ભ્રમણાના જગતમાં ફસાયેલા છીએ. અને પછીની જે સ્થિતિ છે તે છે જાગ્રત દશા. અહીં આત્મતત્વનો બોધ થાય છે. જાગૃતિની આ ત્રીજી અવસ્થા છે. આ બધી સૃષ્ટિ શું છે, હું કોણ છું, તેનો ગુરુ શરણે જવાથી ખરેખરો બોધ થાય છે. પછી એનો તાર ચોથી અવસ્થામાં લાગવા માંડે છે અને આ તારને ગંગા સતીએ તુરિયાનો તાર કહ્યો છે.
આગળ કીધું એમ તુરિયા ચૈતન્યની ભીતરની એક અવસ્થા છે અને એને ચોથી અવસ્થા કહે છે. જ્યાં સુધી તન મનનું ભાન છે ત્યાં સુધી આ તાર સંધાતો નથી, પણ મન જ્યારે પરમાત્મામાં એકાકાર બને છે, જીવ દેહનું ભાન ભૂલી ભ્રમણાના જગતમાંથી જાગી જાય છે અને પછી આઠેય પ્રહર મન મગ્ન રહે છે. પછી સંસારનો કે સંસારની વસ્તુમાં મોહ રહેતો નથી. પછી શરીરને લાડુ મળે, લાપસી મળે કે સૂકો રોટલો મળે, સુવા માટે પલંગ મળે કે પથ્થરની શિલા મળે, એને કોઈ ફરક પડતો નથી. બધી જ સ્થિતિમાં બસ ભીતરનો આનંદ જ હોય છે. પછી બહારની સ્થિતિ સંજોગો ગમે તે હોય, પરંતુ અંદરની મસ્તી અખંડિત રહે છે. ગમે તેવી ઠંડી હોય તોય ભલે, ગમે તેવી ગરમી હોય તોય ભલે, પછી કોઈ જાતની ફરિયાદ ઉઠે જ નહીં. આને તુરિયાનો તાર લાગી ગયો કહેવાય. પછી તેને નથી સંસારની ઉપાધિ હોતી કે નથી માન અપમાનની પરવા હોતી. એ તો બસ પરમ તત્વમાં અખંડ રીતે લીન હોય છે. સદગુરુ ભગવાનની જય.